વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે શહેરના ખૂણે ખાંચરે શેરી ગરબાનું આયોજન પણ થયું, જ્યાં યુવાનો અને યુવતીઓ ઉત્સાહપૂર્વક ગરબાનો આનંદ માણી રહ્યા છે. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલ દયાળ ભાવના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા 68 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે મારી દીકરી મારા આંગણે અને બેટી બચાવો બેટી પઢાઓ જેવી થીમ પર વિશેષ ગરબા મહોત્સવ યોજાયો છે. આ પ્રસંગે ખાસ કરીને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું હતું. ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો, યુવતીઓ, નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોશાક પહેરી મન મૂકીને ગરબા રમી આનંદ માણ્યો હતો. માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા. દયાળ ભાવના ખાંચામાં યોજાતા આ શેરી ગરબા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યા છે.
ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલના તમામ આપણા સાંસદો, વિવિધ સાત દેશથી વધારે દેશના ડેલિગેટ અલગ અલગ ગરબાઓ જોઈ રહ્યા છે, અલગ અલગ યુનિવર્સિટીમાં વિઝિટ કરી રહ્યા છે. વડોદરાનું ફૂડ સેવ ઉસળ એ પણ એમણે માણ્યું છે. અને આજે જૂનું વડોદરા જ્યાં વસે છે એવા દયાભાવનો ખાંચો, દયાળભાવના ખાંચામાં મારી દીકરી મારે આંગણે થીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે. મેં જ્યારે એમને કહ્યું કે અહીંયા સ્ત્રી સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ પર અહીંયા ગરબા થઈ રહ્યા છે, તો અમને ખૂબ આનંદ થયો. અમને વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.
વર્ષ પૂર્ણ કરી 68મા વર્ષમાં મંગલ પ્રવેશ છે અને અમે ત્રીજી પેઢીથી એ જ પરંપરા આજે માતાજીની આરાધના કરવા અમે સાચવી રાખેલી છે. અને અહીં આગળ આ મંડળમાં અમે છેલ્લા 12 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓનો એક થીમ કોન્સેપ્ટ લઈને અમે અહીં આગળ કે જેથી કે છોકરીના છોકરાના મા બાપ અહીં આગળ એમની નજર સમક્ષ રમે અને કોઈ બી જાતના અમે વ્યવસ્થાપક મંડળના સભ્યો દરેક જોડે ઊભા રહીને દરેક વ્યવસ્થા સાચવીએ છીએ અને છોકરીઓને છાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ પાથરીએ છીએ.